ભુજમાં પાણી વિતરણ વ્યવસ્થા સુધારવા માટે ભૂતપૂર્વ ચીફ ઓફિસર અનિલ જોશીની સલાહ લેવી જોઈએ ભુજમાં ભવિષ્યમાં પાણીની તંગી ન સર્જાય તે માટે ભૂતપૂર્વ ચીફ ઓફિસર અનિલ જોશીની સલાહ લ્યો ઓગણીસો છન્નું પહેલાં ભુજને પાણી પૂરું પાડતા ભુજોડી તપકેશ્વરી અને ધોળાવવા એમ કુલ ત્રણ ટ્યુબવેલ હતા છતાં પાણીની સમસ્યા નહોતી થતી છેલ્લા દસથી બાર દિવસ થયા ભુજમાં પાણીની સમસ્યા રહેવાસીઓ માટે ચિંતાનો વિષય બની ગઈ છે આ સમસ્યાના ઉકેલ માટે અનેક પ્રયાસો છતાં હજુ ગાડી પાટે ચડતી નથી જો કે છેલ્લા ત્રણેક દિવસથી સમયાંતરે અલગ અલગ વિસ્તારોમાં પાણી વિતરણ શરૂ કરાયું છે પરંતુ ધીમી ધારે શરૂ થયેલું આ પાણી વિતરણ આગળ જતા સમસ્યાનો ઝડપથી અંત આવે તેવું દેખાતું નથી ત્યારે ભુજમાં પાણી વિતરણ વ્યવસ્થા અંગે ભુજ નગરપાલિકાના નિવૃત્ત એવા ભૂતપૂર્વ ચીફ ઓફિસર અનિલભાઈ જોશી સાથે કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝ ટીમ દ્વારા વાત કરતા તેઓએ આ અંગે કેટલાક સૂચનો કર્યા હતા અનિલભાઈનો અનુભવ અને તેમના કાર્યકાળ દરમિયાન શહેરમાં પાણી વિતરણ વ્યવસ્થા અંગે ગોઠવેલી તકનીકી વ્યવસ્થા અંગે વર્તમાન ભુજ નગરપાલિકા ચીફ ઓફિસર અને નગરસેવકોએ સલાહ લેવી જોઈએ અનિલભાઈ જોશીએ જણાવ્યું હતું કે પાણી વિતરણ વ્યવસ્થા અંગે ક્લાસ વન કક્ષાના એન્જિનિયરની દેખરેખ રાખવી જોઈએ ભુજનો વિસ્તાર હવે ખૂબ વધી ગયો અને વસ્તીમાં પણ ખૂબ મોટો વધારો થયો છે ત્યારે હમણાં ઊભી થયેલી સમસ્યાનું ઉદાહરણ લઈ ભવિષ્યમાં મોટી સમસ્યા ઊભી ન થાય તે માટે નગરપાલિકાએ અત્યારથી જાગૃત થવું જોઈએ ભુજ નગરપાલિકાના નિવૃત્ત ચીફ ઓફિસર શ્રી અનિલ જોશી સાથે થયેલી વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે હું નગરપાલિકામાં ઓગણીસો છોતેરની સાલમાં એઝ અ જુનિયર એન્જિનિયર તરીકે જોડાણ હતો ત્યારબાદ ત્રણ મહિના રહી અને મારા જે ચીફ ઓફિસર અંજારિયા સાહેબ હતા એ રિટાયર થયા એટલે હું કમ્પ્લીટ લાયકત ધરાવતો બી સિવિલ હતો એટલે મને એનો ચાર્જ મળવામાં આવ્યો અને ત્યારથી જે છે હું ચીફ ચાર્જ સંભાળતો હતો પછી ઓગણીસો ઇઠોતેરમાં પ્રજાકીય બોડી આવી અને મને જે છે રેગ્યુલર ચીફ ઓફિસર તરીકેનો ઓર્ડર આપ્યો ત્યારથી કરીને ઓગણીસો છન્નું ડિસેમ્બર સુધી હું આ પોસ્ટ પર કાયમ રહ્યો છું મારા કાર્યકાળ દરમિયાન ભુજમાં જે પાણીની વ્યવસ્થા હતી એવી જાતની હતી કે ત્રણ ટ્યુબવેલો હતા ધોરાવા ભુજોળી અને ટપકેશ્વરી આ ત્રણ ટ્યુબવેલથી પાણી મળતું અને પાણીનો ચાર્જ બી માત્ર ચાર રૂપિયા જ હતો ત્યાર પછી ભુજની વસ્તી ઘણી વધતી ગઈ એટલે અમે જે શું કર્યું કે પાણી પુરવઠા બોર્ડ એને ભુજની ઓગમેન્ટેશન વોટર સપ્લાય સ્કીમ બનાવવા આવે આ સ્કીમ લગભગ આઠ કે દસ લાખ રૂપિયાની બનતી હતી અને ગુજરાત સરકારે એલઆઈસી મારફતે આ લોન મંજૂર કરી આ લોન મંજૂર કરી એટલે અમારી રીતે અમે આ લોટ પૈકી ધોરાવાક હનુમાનજી મંદિર પાસે નવો ટ્યુબવેલ બનાવ્યો આ ટ્યુબવેલ એવી રીતે બનાવ્યો કે સૌથી પહેલાં એનો પોઈન્ટ લઈ લીધો અનુભવી જીઓલોજીસ્ટ પાસેથી એ પોઈન્ટ મળી ગયો એટલે એમાં પહેલાં પાયલેટ બોર બનાવ્યો પાયલટ બોર એક એવી જાતની ચીજ છે કે એ જો બોર બને અને એનું ટેસ્ટિંગ થાય અને એની જો સક્સેસફુલ રિઝલ્ટ આવે તો એના પછી ટ્યુબવેલ ડેવલપ કરાય આ પાઇલટ બોર્ડ બન્યા પછી અમે લોગર મંગાવ્યો આ લોગર એક એવો મશીન છે જે જમીનના તળમાં એના જે ઇલેક્ટ્રોડ નીચે ઉતારતા હોય આખી આખી માહિતી દઈ દે કે કેટલા મીટર પર કેટલો પાણી છે કેટલો જથ્થો છે શું છે એ જે ડાટા મળી જાય એના પરથી આખી પાઇપની અસેમ્બલી ડિઝાઇન થાય કેમની કે ઠીક લાગે પાઇપ ઉતારી દીધે અને એ અસેમ્બલી પરથી પાણીની મોટર નક્કી થાય કે આપણને આટલો દાખલાથી પચીસ હજાર કિલન જોઈતું હોય તો કેટલા હોર્સ પાવરની આટલા હેડની જે મોટર જોઈશે એ ઘણીથી કાઢી લેવાય અને એ મોટર બી જે છે નામાંકિત કંપનીઓની જ લેવામાં આવતી દાખલા તરીકે કેશ બી જે વોરંટીની ગેરંટી આપતા એની મોટર અમે ઉતારતા અને ટ્યુબવેલમાંથી પાણી બરાબર બોલતું પાઇપ બી જે છે કોલમ પાઇપ લોખંડના ઉતારતા એ જમાનામાં હવે અત્યારે તો ખેતીના જે પાઇપો છે એ પાઇપો ઉતારે છે ત્યારબાદ આ ટ્યુબવેલો જે છે નિસર્ગ રીતે બહુ સારી રીતે કામ કરે અમે આવી જ રીતે દોરાવવા એક પટ્ટી બીજો બનાવ્યો ભૂજોળીમાં બે આવી રીતે બનાવ્યો અને ભુજની પબ્લિકને જે પાણી આપતા એટલું જ નહીં પણ સાંજના ભાગમાં બી છે અમે આ વિસ્તારોને ભુજને પાણી આપતા એનું કારણ શું હતું કે જે પાણીની લાઈન ભરેલી હોય તો બીજા દિવસે સવારના જે પાણી આપો તો તરત બધાને પ્રેશર મળી જાય અને કોઈને ફરિયાદ નહીં જેને કે ઇવન ડિસ્ટ્રીબ્યુશન થઈ સાંજના અમે પાણી માત્ર એક કલાક જ આપતા તો મેં પબ્લિક એમાં ઘણું કરી લેતી કારણ કે પબ્લિક પાસે બહુ સ્ટોરેજ હોતો નથી હવે આ વાત થઈ કે અત્યારની પરિસ્થિતિમાં શું છે એના પર આપણે નજર કરીએ અત્યારે ભુજ નગરપાલિકામાં કોઈ કહેતાં કોઈ ક્વોલિફાઈડ એન્જિનિયર છે જ નહીં મારો મંતવ્ય એવો છે કે ભુજ નગરપાલિકામાં ક્લાસ વન કક્ષાનો હાઇડ્રોલિક એન્જિનિયર હોવો જોઈએ જે આ બાબતનો જાણકાર હોય આ એન્જિનિયરની પોસ્ટ જે છે પહેલાં મારા વખતમાં એક વાર મંજૂર થઈ હતી અને અમે લોનથી જે શા કરીને હતા એન્જિનિયર તેની સેવા અમે લીધી હતી આ શાહ જે એટલો હોશિયાર હતો કે માદવના કે જે પાણીનો ઊંચી ટાકો બનાવ્યો છે એ આખો ટાકો ડિઝાઇન કર્યો એનો મેં ટેકનિકલ સેન્સરને બધું લઈ લીધો અને વીસના ટેન્ડર કાઢ્યા અને એ ટાંકો બની ગયો પણ દુર્ભાગ્ય શું છે એ ટાકો જે બહાર ગયા પછી હજી સુધી ચાલુ કરવામાં આવ્યો નથી આ ટાંકોના લેવલ એટલા સારા છે કે આ ટાંકામાંથી જો પાણી જાય તો સરપટના કંડે ઠેઠ ખૂણા સુધી એટલે કે મહિલા કલ્યાણ કેન્દ્ર સુધી પાણી હાલો જાય એ સજાવવાનું મૂળ કારણ એ છે કે જે રાઇઝિંગ મેન લાઇન છે એ પાણીના ટ્યુબવેલોથી કરીને પાણીના ટાંકામાં આવે છે એ રાઇઝિંગ મેન લાઇનમાં પ્રેશર ડોકતા એમાં કનેક્શનો આપવામાં આવે છે કારણ ટેકનિકલી રીતે આ રાઇઝિંગ મેન લાઇનમાં કોઈને બી કનેક્શન આપવામાં આવે નહીં પણ આ કનેક્શનો આપવામાં આવ્યા છે ચિક્કા રીતે દાખલા તરીકે સ્મૃતિ વન જે છે વો લાઈન તૂટી તે બધી રાઇટિંગ મેન લાઇનો છે દોઢ દોઢ ફૂટ ને બે બે ફૂટની એમાં પાણીના કનેક્શન એ લાઇન તૂટે કે એટલે વરી પાછો પાણીમાં વિકસિત પડે મેં અગાઉ કીધું તે માટે વહેલેમાં વહેલી તકે જે છે નગરપાલિકા હાઇડ્રોલિક એન્જિનિયર ક્લાસ વન લોન પર લે અથવા પોતાની રીતે કે જે રીતે બી સરકાર મંજૂર કરતી હોય તે તે રીતે આની સેવા ચાલુ કરે બધો કાર્યભાર એટલે સંભાળી દે ક્લાસરૂન એટલે કહું છું કે એ માણસ એટલો કોમ્પિટન્ટ હશે કે પાણી બી જોશે અને ડ્રેનેજ બી જોશે હવે બીજો દાખલો દઉં તમને કે ડ્રેનેજ જે છે બધું બહુ સારી રીતે આવતું હતું અમારા વખતમાં પણ આ લોકોએ પાટવાળી નાખી કરી અને જે ડ્રોપ બેન્ડોલ ટાઈપ સિસ્ટમ બનાવી એના કારણે એટલા બધા બેક પ્રેસરો આવે છે કે ટ્રેન્ડિંગ લાઇનો વારંવાર તૂટે છે આ લાઈનો નગરપાલિકા તો નાખી નથી નાખવાળો કોણ છે પબ્લિક હેલ્થ છે કે જે બી કોઈ ખાતો હોય સરકારનો એ ખાતા એ નગરપાલિકાને કોઈ જાતની માહિતી નથી એના પાઇપો કઈ રીતે પડાય એ કોઈને ખબર નથી અને વારંવાર એ લાઈનો તૂટે છે હવે જો કોઈ નગરપાલિકાએ પરિસ્થિતિ પર ઘણો મહદસે કંટ્રોલ મેળવી લીધો છે એટલે હમણાં લાઈનો તૂટતી નથી એ સૌભાગ્યની વાત છે મારો પ્રશ્ન બરાબર છે આ બાબતે જે છે ગુજરાત સરકારના એટલા બધા વખાણ કરીશ કે ગુજરાત સરકારે ઇતિહાસ પણ આપ્યો એટલી બધી ગ્રાટો નગરપાલિકાને આપી હતી ભૂજ માટે જે છે નગરપાલિકા પાસે બીજો સેકન્ડ સપોર્ટ રહે એના માટે એ લોકોએ ભાડાપણની એક સ્કીમ બનાવી તેત્રીસ કરોડ રૂપિયાની આ સ્કીમમાં સંખ્યાબંધ ટ્યુબવેલો મુંદ્રા રસ્તે બનાવ્યા પણ આ આખી સ્કીમ ફેલ ગઈ પહેલ ગઈ એનું કારણ શું છે કે ટ્યુબવેલનું જે પાણી જે છે પીવાલાયક નથી ઓકે એક વાર સમજી ગયા પીવાલાયક નથી તો પહેલી વાત તો એ કે અહીંયા ટ્યુબવેલ બને જ નહીં અને જો બને તો અત્યારના ટેકનોલોજી એટલી બધી આગળ વધેલી છે એ પાણીનો તમે નમૂનો જો ગુજરાતમાં વાપરીથી કરી અને અંકલેશ્વર સુધી એટલી બધી કેમિકલ ફેક્ટરીઓ છે જેને તમે આ પાણીના નમૂના જો એ એનો ટ્રીટમેન્ટ કરીને તમને બતાડશે કે આ પાણીમાં આટલું તમે એક કરો તો આ પાણી પીવાલાયક થઈ જશે નેરીના સ્ટેન્ડર્ડ પ્રમાણે કારણ કે આ એક બહુ મોટી જવાબદારીનો પ્રશ્ન છે કે તમે જેને બી પાણી આપતા હોવ પ્રજાને તો એનું સ્ટેન્ડર્ડ પીવાલાયક પાણી હોવું જોઈએ હવે એ ન કર્યું એને એને ફરી ફરીથી બીજો એક ફિલ્ટરેશન પ્લાન્ટ બનાવ્યો ચાર કરોડના કરશે એટલે તેત્રીસ કરોડ આ અને ચાર કરોડ બીજા સાડત્રીસ કરોડ રૂપિયા જે છે આજની તારીખમાં કોઈ યુઝમાં આવતા નથી અને ભૂજ જે છે દ્રશ્ય મળી દેવાનો જવાબદારી કોણ એમ મને કાંઈ કહેવા ટીકા ટીપ્પણ કરવાનો કોઈ અર્થ રહેતો નથી આ પરિસ્થિતિ છે વહીવટના બાબતમાં તો શું છે કે હું બહુ ટીકા ટીપ્પણ નહીં કરું એનું કારણ એ છે કે એના પછી એક્ટમાં ઘણા બધા સુધારા થઈ ગયા છે પહેલાંનો વહીવટ એવો હતો કે નગરપાલિકાની કંટ્રોલિંગ બોડી જે છે કલેક્ટર હતો નગરપાલિકાની કોઈ બી કામગીરી હોય કોઈને બી અસંતોષ હોય સાચું હોય ખોટું હોય જે હોય તો કલેક્ટર કરીને બસો અઠ્ઠાવન નીચે સત્તા રહેતી અને કલેક્ટર જે છે તાત્કાલિક નિકાલ કર નગરપાલિકાની કોઈ બી દરખાસ્ત હોય તો એ કલેક્ટર જે છે જો યસ કે અને વિભાગો મોકલાવે તો અચૂકપણે મંજૂર થાય હવેના સિનોરીઓમાં આ બધી સત્તા જે છે લઈ અને પ્રાદેશિક કમિશનરને સોંપી દીધી છે હવે પ્રાદેશિક કમિશનર બેઠો છે રાજકોટમાં એની પાસે ચાલીસ કિફ્ટ ગમે એટલી મુસીપાટીઓ હશે તો શું બુદ્ધો માણસ જે છે શું પૈસા કચ્છીને રાજકોટ જશે રાજકોટ જેવું સહેલું નથી આજે હજાર રૂપિયાનો ખર્ચો થાય એટલે પરિણામે નગરપાલિકાનો જે વચલી લિંક છે સરકાર એ કમ્પ્લીટલી તૂટી ગઈ છે કલેક્ટર જે છે અહીંયા બહુ અનુભવીઓ હોય છે જે બી જેટલા બી કલેક્ટરો આવે છે ખૂબ અનુભવ હોય એનો લાભ મળે તમે કલેક્ટરને વિનંતી કરો ને તમે એનાથી જો ટાઈમ લો તો કલેક્ટર તમને ઘણો બધો ગાઈડ કરે પણ એ બધી ચીજનું છે એ થઈ ગયો તમારી દરખાસ્ત હોય તમને જે કાંઈ કામો કરવાના છે એ જ્યાં સુધી કલેક્ટર ફોરવર્ડ નહીં કરે ત્યાં સુધી સરકારમાં તો કોઈ નહીં સિરિયર મોસ્ટ આઈએસ ઓફીતો હોય છે કલેક્ટર હવે આ ચીજનું વેક થઈ ગયું છે એટલે આ વહીવટ કેવી રીતે હાલે છે ને શું છે આ મને લાગે આ ન હોવું જોઈએ હવે બીજો એક દાખલો તમને એક બીજો દાખલો કે અમયસર તળાવ જે આવજે છે તેના પાસે ચેન ગેટ ન બનવા માટે કરીને ગ્રાન્ટ મંજૂર થઈ બરાબર ગ્રાન્ટ મંજૂર થઈ ટેન્ડર કાઢે હવે નગરપાલિકા પાસે આવો કોઈ ટેકનિકલ અનુભવી સ્ટાફ નથી કે જ્યાં ગેટ્સ બનાવે છે આ કામ જે નગરપાલિકાએ જે કલેક્ટરને મળી અને કેવું જોઈએ ભાઈ અમને આ ગ્રાન્ટ મળી છે બહુ સારી વાત છે સરકારે ગ્રાન્ટ આપી છે તો તમે વેસ્ટર્ન ક ઇરિગેશન જે રાત દિવસ આ કામ કરતા હોય એને તમે દઈ દો અમે એને આ ગ્રાન્ટ તબદીલ કરી દેશું પરિણામે અત્યારે બી આપણે પૂછીએ તો આ ગેટ બાબત શું થયું હતું કોઈ જગ્યાએ ખબર નહીં સરકારના પૈસા છે સરકારનો કોઈ વાંક જ નથી સરકાર તો ગેટ સામે આસમાનની સુલતાની થાય અને જો અમેસર ઓવરફ્લો થાય અને પાટિયા જો બંધ ન થાય તો જવાબદારી કોની આ પર આ વેક્યુમ છે આ વેક્યુમ દૂર થવો જોઈએ ત્યારની તારીખમાં ભુજમાં જે છે મારી વખત સુધી અમને કૂકમાં રેડિયો સ્ટેશન છે ને ત્યાં સુધી પાણી અમને મળતું હતું હવે જો સારું પાણી કપતો હોય તો તમારે બિયોન્ડ કુકમાં જવું જોઈએ ટુવોડ્સ અંજાર તો તમને સારું પાણી મળી શકે છે નેચરલ વોટર અથવા જો તમને આ જે પાણી મળતું હોય એના પછી તમે કહ્યું કે એની તમે કેમિકલ ટ્રીટમેન્ટ કરો તો પાણી સાફ થઈ જશે આવું દાવા તો એટલે કહું છું હું જ્યારે છોડતો હતો તો એ મેં આ એક સેમ્પલ લીધો હતો આ પાટવાળી રાખે છે પીળો પાણી આવતી વખતે બહુ ફર્યા જ એ પાણી મેં ટેસ્ટ કરાવ્યું મને અમદાવાદની પાર્ટી એટલો સરસ પાણી બતાડ્યો એટલો મીઠો કરીને બતાડ્યો પછી હવે મને એક એકત્ર બાકી મૂકી દેવી હતી મેં પછી એમાં રસ લીધું કારણ કે આ મોટી ખર્ચાળ સ્કીમ છે પણ હવે જ્યારે કોઈ વિકલ્પ નથી જે પાણી મળે એ પાણીને તમારે શુદ્ધ કરીને પીવાનું હોય છે તો વાય ડોન્ટ કલેક્ટરની સલાહ યુ વિલ ગાઈડ એને બધા કલેક્ટર તો આખા ગુજરાતમાં ફરતા હોય છે કોઈ કંપની કઈ સારી છે શું કોઈને આઈએસનો કન્સલ્ટ તો કરો એમ હવે તો આગ લાગે તો એ કુવા ખોધો કલેક્ટરને જાતે જે બે બે દિવસ સુધી આવવો પડતો હોય વેરી સિમ્પલ પાર્ટ ઓફ ધ મ્યુનિસિપાલિટી